મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વધેલી રોટલીનો નવો નાસ્તો અને એ પણ સેન્ડવિચના ફોર્મમાં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ મજેદાર રેસીપીનો સ્વાદ લેવા માટે વિડીયોને એન્ડ સુધી જોજો. તો અહીં મેં બપોરની 7-8 રોટલી છે એમનો હું નાસ્તો બનાવું છું. તો પહેલાં આપણે રોટલીને સાઈડ પર રાખી દઈએ અને અહીં મેં 500 ગ્રામ જેટલા બટેટાને બાફીને રાખેલા છે. તો એ બટેટાને હવે આપણે મેશ કરી લઈશું અને એનો પછી આપણે વઘાર કરીશું. તો બટેટા આપણા મેશ થઈ ગયા છે. તો હવે એક કડાઈમાં જરૂરિયાત મુજબ તેલ મૂકી અને તેલ આવે એટલે એમાં રાઈ, આખું જીરું કરવાનું છે અને મેં ધાણા છે આખા એને અધકચરા વાટી લીધા હતા અને અધકચરી વરિયાળી કરી છે 1 ચમચી જેટલી, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, આદુ, મરચું અને લીમડાની પેસ્ટ. આ બધા મસાલા 2-3 સેકન્ડ માટે સતળાય એટલે એમાં બટેટાનો મસાલો જે કર્યો છે ને આપણે એ કરી દેવાનો અને આ બધા મસાલાને બરાબર મિક્સ કરી લેવાના. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. હવે એમાં અડધા લીંબુનો રસ કરશું અને ગળપણ માટે આપણે સાકરનો પાવડર કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું કરી અને બધું ફરી મિક્સ કરી લેશું. તો જો તમે આ recipe બનાવો તો તમે બટેટાનું સ્ટફિંગ છે ને એમનેમ મસાલો કરીને કરશો અને વઘાર કરીને કરશો તો એના સ્વાદમાં ઘણો બધો ફરક લાગશે. તો તમે એક વખત આ રીતે વઘાર કરીને કરશો ને તો એનો સ્વાદ બહુ સરસ આવશે. તો હવે અહીં એક રોટલી ઉપર મેં ગ્રીન ચટણી કરીને તીખી અને ચટપટી ગ્રીન ચટણીને અહીં આપણે રોટલી ઉપર પાથરી દઈશું અને હવે એની માથે આપણે અડધી રોટલીમાં આવે ને એટલું આપણે બટેટાનું સ્ટફિંગ કરીશું. તો હવે થોડાક મેં વેજીટેબલ રેડી રાખ્યા છે એ પણ કરી દેવાના. તો અડધું કેપ્સિકમ, 2 ટમેટાં અને ફ્રેશ ધાણા લીલા. જો મારી પાસે આટલું હતું એટલે મેં આટલું કર્યું છે. જો તમારી પાસે બીજા વેજીટેબલ હોય અને કરવા હોય તો એ કરી શકાય. અને થોડીક ઝીણી સેવ છે એ કરી છે અને ઉપરથી લીલા ધાણા કરી અને ટમેટાનો સોસ છે એ કરી. હવે અને રોટલીને આપણે અડધી બેવડી વારી અને ગેસની ફ્લેમ મીડિયમ સ્લો રાખી અને આપણે એને નોનસ્ટિક તવીમાં થોડુંક તેલ મૂકી અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. તો બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાની, નહીંતર રોટલી આપણી દાઝી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આપણે આ રીતે ફેરવતું જવાનું અને કરતી જવાની. જો તમારે પણ રોટલી વધતી હોય અને એમ થાય કે આનું મારે શું બનાવવું છે અને કોઈ ખાતું ન હોય તો આ બેસ્ટ તમારા માટે ઉપાય છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ સરસ સ્વાદિષ્ટ બનશે આ નાસ્તો. અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે આ નાસ્તો તમને કેવો લાગ્યો છે.
તો જો સરસ થઈ ગયું છે ને ક્રિસ્પી આપણી રોટલી, એ ગરમ ગરમ સર્વ કરવામાં તો બહુ સરસ લાગશે આ. જો હું કાપું છું ત્યાં જ ખબર પડે છે કે આ ઉપરનું પણ ક્રિસ્પી બન્યું છે. તો આ રીતે આપણે બધી રોટલીને તૈયાર કરી લેવાની છે અને ગરમ ગરમ જ સર્વ કરવાની છે. ગ્રીન ચટણી કે ટમેટાનો સોસ હોય એની સાથે સર્વ કરી શકો છો. તો video ગમે તો લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.